સાંજે 5 વાગે એક જૂના રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં આગ લાગે છે અને ચોંકાવનારી વાત એ છે કે હાલ પોલીસ હવે શોધી રહી છે કે આ બિલ્ડિંગને જે વેરહાઉસ બનાવવામાં આવ્યું છે એ લાયસન્સ છે કે નહીં. શું છે આખી ઘટના, વિગતે વાત કરીશું આજે. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી. મિત્રો, બેંગલુરુના કુંબલગોડુ નજીક એક રેસિડેન્શિયલ એરિયા, એક રેસિડેન્શિયલ બિલ્ડિંગ હોય છે જે વર્ષોથી બંધ પડી રહી હોય છે. તેને પરફ્યુમનું વેરહાઉસ બનાવવામાં આવે છે. તેમાં સાંજે 5 વાગે આગ લાગે છે. 5:17ની આસપાસ ફાયર બ્રિગેડને કોલ આવે છે. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચે છે. હાલ આંકડા જે પ્રમાણે મળી રહ્યા છે તે પ્રમાણે 3 જણ મોત નીપજ્યા છે અને 5 જણ ઘાયલ થયા છે. આ ઘાયલ થયેલા વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આ વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, હાલ પોલીસ જેમણે આંકડા રજૂ કર્યા છે કે 3 વ્યક્તિ મૃત્યુ પામ્યા છે અને 5 વ્યક્તિઓ ઘાયલ થયા છે. આ પછી હાલ પોલીસની તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પોલીસ હાલ તપાસ કરી રહી છે કે આ જગ્યા લાયસન્સ હતી કે નહીં અને આ જગ્યાના માલિકની હાલ શોધખોળ ચાલી રહી છે. આ જ પ્રકારના બ્રેકિંગ ન્યૂઝ જોવા માટે Media Revolution channel like, share અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.